તબેલો કરવો એટલે
આ ખેતીમાં તમે ચો ભલીવાર આવે
પરિવાર નહીં આવતો, ખેતી સાચી હશે તો
અરે કોક બેસી બેસી જો ખોરી પડે તમે પેલા પૈસાનું બુરાંગા કીધું કોઈ પોકારે તમે તો ના તો સરપંચમાં ઉભા રહ્યા હો ને તો પછી ચાણ હાલશો
બુઆ તને નહીં પોકાય ના સરપંચ ફોર્મ તો ભર્યું હોય ને તને પોકા દે હે ને તારે ભેંસો ગાયો લાવી હું તને પૈસા દઉં.
તે હાલજો. આમાં તો પંદર ઘરથી તે બે લાખ કીધા હતા બુરાઈ
એટલે સરપંચ બે લાખ એટલે ઓછો પચાસ હજાર.
તાણ કેટલા આ સો પચાસ જનતા તારે શું આવે?
હા તો હેડ બધા
આ પેલો ચાર ચાર લાખ રૂપિયા લે ને
પણ તારા આખા મેલામાં પોકાવા નહીં, તારે કેમ ચાલવા નહીં?
મેલાન તો જોડ હું આગળ હું તમે મેલાનું કરવો?
હા તો તારે જવાબ દે, હું તો તને પૈસા તો ચાલ દઉં.
આ બે લાખ રૂપિયા લેવાના તો મારે કોમે થઈને તમારે થઈ જાય.
હા તે મારું કોમ થવું જોઈએ હતું.
મારા તબેલો બંધ જાય ને ભેંસો ગાય બધું લાવી દઉં હારા.
એ તારા તું ગમે તે કરે મારે જોરમાં તો તારા મેલ્લો મને વોટ મળવો જો તારા મેલ્લા આખા મેલ્લાનો.
હો વોટ આવી જાય તમારે કમ્પ્લીટ.
હા તો તને પૈસા મળી જાય તારા, તું તો ગાયો ભેંસો તો લાવી દે બરોબર.
ભૂરો તો કઈ છે તે જે આવ્યો નહીં વર્યો નહીં પાછો.
એ ભૂરિયા તો હું સંભાળું, હું તને પૈસાને પોકાડી દઉં છું.
એ હારો હતો નહીં
તારા ગાયો ભેંસો તો આવી જાય, બીજું તારું જોવા કે આજે જ પોકાડી દઉં પૈસા તો તને.
તે ચાણ પકાશે તે પકા દેશો એમ?
હવે આજ પૈસા પોકાડી દઉં.
હાર પકા તો હું એ તો વધારે ગાય લઈ આવું ને આવો એક બે.
હા તો લઈએ પૈસા હું આવી દઉં તને બરોબર.
હાર હેડો તાન.
તારા પૈસા તો આવી જાય, ચિંતા ના કરતો.
એ આવો તો નહીં
પણ આ મેલ્લો તારા વોટ મળવા જવું મને, બીજું હું
તમે જીતી જશો.
મારા સરપંચ બનવા છે કહી દઉં છું. જો તારે હું પૈસા પોકાડી દઉં બરોબર, તો ગાયો લાવ ભેંસો લાવ, પણ મારો ભર તો ભેંસો તને નુકસાન પડશે, એટલે એમ કર ગાયો લાવી દે.
હા પણ મારું કેવું છે, બે ભેંસો લાવો ને ચાર ગાયો લાવો તો બધું હંગાથી હેડ્યું જાય.
હા તું ગમે તે ના કરે મારે જોવાનું, પણ મારે ખાલી સરપંચ હું બનવું છું, તારા મેલ્લાનો મને વોટ મળવો જોઈએ તને કહી દઉં છું.
હા હા કમ્પ્લીટ આવી જશે વોટ તો.
હા તો બસ તને તું સંભાળ લેજે બરોબર.
કે પંદર ઘરો મારું વાપર્યું યાર.
પણ તું ભવાડો ના કાઢ, જો પૈસા ખર્ચું આમ પાછો હું તો હારી ગયો તો મારે તો આબુ છે.
ના કાઢું પવારો થાય ખાલી તમે આવી જશો.
તારા મેલ્લાને જવાબ તારી બરોબર, સંપૂર્ણ આબો ના જોવે, કારણ કે મારા સપનું સરપંચ બનવાનું છે તને કહી દઉં.
શંભુ નહીં આવો કશું એ તમે જ આવી જશો. પૈસા આલો ને ખાલી. ના બની જશે, સપનું તો સાકાર થઈ જશે તમારું.
હા તો પછી તારે પૈસા મળી જાય, ચિંતા ન તો કરતો ના તું તારે,
હા ખાલી મને સંભાળો તમે, તમે તો સરપંચ આવી જશો.
તને સંભાળ લઉં હેડ.
હા હા
અને પુરાને હું મોકલ્યો બરોબર, તારે જરૂર પડે કોઈ તો મને કહેજે.
બુરો તો બે વખત કઈ કઈ જો પણ આવતો જ નહીં.
એ પુરિયાને હું આગળ ઠપકો આલું છું કરે તું આ મોટા મેલા તો સંભાળતો નહીં.
કયો એવો જ એવા રાખ.
અને જ્યાં
આ વચોટો જ એવા રાખો. આ વચોટો ચેવો જોવો, આમ હારો જોવો યાર.
અલ્યા પૂરીઓ એમ કાંઈ બી સાધનો નહીં એટલે પુરાણ રાખ્યો છે.
હું કાંઈ લીકનું. હા હેડો તાન.
હા તો તું ચિંતા ના કરો, પુરાણ મોકલું છું બરોબર.
પેલા વધારે પૈસા લઈ ગયા ત્યાં તો હમો વહેલા પેલા હાટું ફોન કર્યો તો તે ગાય લઈ આવ્યો. તઈને તો ઘેર બંધી છે. આ એક નવી લાવ. આગા બે દા તો હજાર લાગશે. ઊભી રહે ઊભી રહે. બે દા તો હજાર લાગશે. હેડ તમે બંધી દઉં. આ પેલી ગાય બહાર છે ને એટલે પછી નહીં ફરક. આ છીલો બદલાય ને એટલે આમ તો કર. આ રોમા પર પૈસા લઈ જતા બે લાખ રૂપિયા તે પોત્રીસ હજાર લઈ આવ્યો છું. આ તો કોઈક વચમાં મારે ને તો પિસ્તાલીસ ઠોકી બેહાડીએ. પગાર તો આવતા ના આ તો પોત મારે તો ધંધો થઈ જાય. હા હેડો. આ રાગ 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 ઊભી રાખ. દોરે ને દોરે ઊભી રાખ. હા આ તો ભાઈ નવું જાનવર એકલો. હેડ.
હા અભી હા, આપણે તબેલો આવી ગયો. રાખ, હા આ તા બુનસ છે તઈ. હા અભી રાખ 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 રાખ. હટ. હા, આઈ જા આઈ જા હાથી. આ પેલા પૈસા હતા તે મેરાઈ ગયો છે. વાત તઈ લઈ લે. આમાં તો અરે આમાં પગાર આવશે દસ પંદર હજાર જેવો મહિનો મહિનો. હા, તો તો સારવાર પૂરો કરીએ. આ નવી લાય છે તે એમ કોક કરવું તો પડશે કે
દલા, આ દિવાળી આવે છે, પૈસો પૈસો પાસ છે ને તાર તહેવાર આવે છે, કોઈક કરવું તો પડશે, કોઈક આઈડિયા મારવો પડશે.
બોલો કામા. અલે વાળા પૈસા ખૂટ્યા છે તે કરશું કામા? કોકની ચોટી બોટી મંત્રો નકર હલાળા થવું કરશો?
તાર પૈસા તો લાવવા પડશે, બસ ચાર દાડા તહેવારના, રૂપિયો નહીં હાલ.
હાકુआ નહીં તે તમારે કોઈ નહીં.
તાર
મારા ગોદરો ફાટી ગયો છે તે પેલો શિબા હોતવાય કોક લાવવું તો પડશે કે.
એ છોકરો લુગડો લાવવો પડશે તહેવારમાં.
અરે આ છોકરો માટે કોઈ નહીં, હું કરશું અમુતા?
તાર કોકની ચોટી મનતા હોય, કોઈ ના કોકનું વસ્તુ ઉઠાઈએ હાલ.
કોકનું ડોવું બોવું એ ચોરીને વેચી મારીએ એમ કરજે.
હો લેડો. તાર તું તું જાણકાર છે, બેસોમાં બેસોમાં દલો દલાલી મોમ તો છે.
અલે વાત સાચી છે, પણ કોકનું હોજ્જે તાણે મળશે કે એમનામ તો શોથી લાવશું?
તાર પણ કોકને પૂછવું પડે કે તો કોઈનું વસ્તુ હાલવાની છે, પછી થઈ પડશે તો કેટલા પૈસા હાલ.
એ તો પૂછશે ને. આ કોકનો તબેલો નહીં દેખાતો કામા?
ઓવા લે ગરદની પૂછવું તને પૈસા હાલવા છે લીધા પછી.
તો તો બસ આગળ હેડજે. ઈ થોડો કોયડો કઈ નાખશે ને.
તમે ખાખા વળી આવે તો ગાય નાખો અમે થોડી.
આ કોકનો તબેલો તો આવ્યો છે, પૂછી તો લ્યો.
હવે પૂછો ભાઈ, લાખ ચાર દે ગાય બાય હાલવાની હોય.
પણ પૂછો તો ખરા, વાત તો નાખો.
પણ તમે પૂછો કીધે તમારે અનુભવ વધારે,
એટલે ભાઈ ઓયનો જ છે કા?
હા બોલો ભાઈ, આ એનો જ શું થતો બારનો?
એટલે ગાયો તારી છે,
ગાય તો મારી જ છે, તમારી છે?
વેચવાની છે?
મારા તો કિંમત આ તો વેચશે,
બીજા કોઈના છે આટલામાં?
બીજાને તો મને તો ખબર હોય. હું તો પેલી એ કરું છું, મને ખબર હોય.
એટલે ગોમમાં કોઈને વેચવા ખબર હોય.
આ તો પૂછશે કીધો ભાઈ રાત નાખે છે તે.
ના, ગામમાં તો મને કોઈ ખબર, મારા વેચવાનું સારે
હા, તેવું રાખ્યું છે કિંમત વાની?
પૂછો ખૂબ ભાવ ભાવ
ના પંચાવન હજાર રૂપિયા
પંચાવન
ઓ કમા, તો વધારે કે છે લ્યા. તેવું નામ તમારું છે?
દુઃખમાં પૈસા બહુ
મણો.
અલે માણા નામ છે યુવાનું.
મારો છે એમ.
ઓહો, પોણી બોણી તો પો મને.
ઓહો, પોવાની તો હું પાછું પેલો બાટલો ભરા લેતા આવું, આ સોન બોન આખું કરું.
એટલે કે અમે ગાય જોઈએ તો પોણી તો ભરતા હો.
આ જો બધી બાજુ જો ફરી ફરી
જોઈ લો કમા, જોઈ લો બે બાજુ.
ગાય તો
એટલે કમા અમે જોજે.
ગાય તો છે કમ્પ્લેટ, પણ થોડી દુબળી છે.
હા, દુબળી તો સાહેબ તો ઘેર નાખશો કે થા કમ્પ્લીટ.
લો પોણી.
લાવ પાણી ભાઈ પીએ, હેઠતા આયા છીએ ઠેઠથી.
પાણી લાવો ને એની થાક લાગે. પાણી બોણી પીએ પછી ભાવ તાલ કરીએ.
આટલો જ રાખો છો
હા, ચાર તો ઘણો થઈ ગયો.
તે એકલા જ છો કે બૈરો બૈરો શું ક્યાં?
આ બહેરા વખત ગાય રખાતી હશે
લ્યો તાર પીવું હોય તો પી લ્યો તમાર.
ના, માથી પીવા પર પીવું હું તો.
ગમી ગાય?
ગાય તો આ ભાઈને લેવાની છે તે પૂછી જોઈ લે. હું કીધું?
કેટલું દૂધ આલે છે?
આઠ લીટર.
આઠ લીટર.
ઓહો,
અલ્યા દુબળું છે ને હાલા આઠ લીટર.
ગાયન તો ખવડાવો ને એટલું કાઢ.
એ તો બરોબર છે, પણ ખોણ બોણ મેલો છે નહીં મેલતા? પછી
બધું મેલું છું ને એમને છે દૂધ આલતી છે.
થોડું હમું બોલો એટલે પછી લઈ લઈએ. હાલો,
જોવા મેં પોયલો આખો કરતા હું.
અમે તો જોઈ લીધી.
હા તો બસ કરી આવી કિંમત.
પંચાવન કે છે ને?
અલ્યા કમા જેટલા કહેવાય કે આપણે શું હતો છે, આપણે હજાર સાઠ જ નાખ્યા કે પંચોતેર જ નાખ્યા, હજાર આલીને અંબો હજાર લાવ્યો તો શું કે બસ તાન બોલો છેલ્લી હેડો.
આવો ઓકે, હાઈટ જ કે તો હાલવા છે. હો, ઓવા પડ્યા છે પૈસા ભાઈ.
છેલ્લી તો અડતાળીસ માલ દઈએ, તમને ગમતી હોય તો.
બરોબર છે કે તો તો પછી કરો તાન કંકુ ના.
હો ભાઈ,
તો તારે લેવા આવશો
આ હાલત વાયદો નહીં.
હા લઈ વાયદો નહીં
પૈસા
પૈસા
પૈસા તો આગળ ગાડી ભરાય છે તે બધા પૂરેપૂરા આલી દઈએ.
એવું છે?
ઓહો,
આજે ના તમે દોરો હાડો, હું પાછા રાખું.
અલ્યા ભાઈ કમા દો છોડજે.
તમને એરો લાગે કે તે દોડ દોડ તેવી પર ખબર પડી જાય.
આજ ને ભાઈ ના લેવાય છે તે
મારતી તો નહીં કા.
તમે દોડ લ્યો જાતે.
ઓવા
આપો તો કુલીમ ગોળ ભાગો.
આગળ પૈસા ને બધું તમારે આલી દઈએ છીએ.
હા તો પમ મોટું.
તો ગાડી અમારે ભરાય છે કે બીજો ચાર ગાવડા હવે લીધો છે?
હા
અને ખાવામાં શું ખાય છે?
ઓ બીજા કોમ.
બધું ખાય છે. હાલ એંડા ખાખર ખાધી ને એટલે બધું ખાધી જશે કે એંડા ખાખર ખાય એટલે
અલ્યા એંડાનો ખાઈ ખાઈને આવો જ હોય કે ગાવડો?
શિયાળામાં તો એવો જ હોય. પાણી પીવું તો બપોરે.
અલ્યા થોડું અમુક નાચ્યું હોય તો આગળ થા.
લે
જોજે આમ કમ્પ્લેટ હું પાછળ જોઈ લઉં.
હા
ગાય તો કમ્પ્લીટ છે.
ના તો ગરીબ ગાય છે, નિહાળી હાલતું જોજો શેની શેરી.
ઓહો કમ્પ્લીટ છે.
તાર પછી આપણે દાગો નહીં કરતા એવું.
મને નાખો આખો
હા,
અલે તમારે ગાડું કેટલા છે?
ગાડું તો આગળ
ગાડું તો છે.
હા ઢગલું મેં હેડી ને હેડકડા.
હા,
હું લેવાનું છે ભાઈ તમારે?
અલે આ હું સાથે લેવાનું
હા, ગાયા તો મારી છે અને પૈસા અમારા છે.
તે સમ સારી કાઢી છે?
શરીરે તો કશું અમે કોઈ ના હાલતા નહીં, તમને ચોથી હાલ લે
આ તો દોરો કરવાનો છે અમારે.
હા
ચોકન ચોકન ગાર્ડન બાર્ડન હોય અમારે.
તાને. અમાર તો કોઈ ગાડો નહીં.
ગાર્ડન હોય.
અમે અમે તો આવા કોયડા જ કરીએ છીએ લોકોના.
પણ આગું તો રાખો આર્યું, આગું રાખો.
આઘું જ છે તો લે, પણ કે કે મારા ગાયા નહીં જોતી કે પૈસા.
મારા કશું તો તમે મારે ખાલી મારો જીવ બતાવો.
હવે આટલે તમે જતા રહો પાછા, ન કે હોય તો આમ ઘસી નાખો આમ ફાસ લેતા.
હારું તમે જાઓ, મારે કશું મારે કશું નહીં લેવું, તમે જતા રહો.
તમે એડવાન્સ કરો આમ
હા હા મારા હાથ
એ હેડો, એને મોકલી લ્યો.
જા દે આપણો કમા. હે તાનો હું કોઈ ના આલ્યા નહીં તો મન ચોથી આલ્યા.
બરબાદ થઈ ગયો. મારે તો ગાય જઈ પૈસા જ્યાં. આમાં શું કરું? મારા હારા બૈરું ઘેર પહેવાય નહીં દે. મારા હારા લઈ જશે તો બૈરું આવશે ખેતરમાં હી તો પૂછે કે ગાય તો જઈ તો મારે જવાબ હું આલું? હું તો કમાવા જતો પણ તો અવરું થઈ ગયું છે. મારા હારા શિખર સ્વાતી આયા હતા, શિખર જ્યાં ગોમના હતા. આ મનાને વખો આવી ગયા ભેગો હતો.
મારા હારા કોક કરવું પડશે, કોઈક આઈડિયા મારવો પડશે. આટલામાં તો જોઈ રહ્યા દે છે બસ જોઈ છીએ પછી વાની હું વલા કરું છું. આખો હા આ બાજુ જોઈ છે. હું કોઈક આઈડિયા તો વાવ જોવું પડશે કે ક્યાં ગોમના છીએ, પછી બધું થાય છે. પેલા મને જોવા દે. હા મેં હેડ્યા છે બે જણા છું પાછા. હા હું બાર્યા છું. મને તો શેરી શેરી જવા દે, તાણે ખાવા પડશે કે શિયા ગોમના છીએ. જવા દે મને તો શેરી શેરી જવા દે. આ તો એવું સોરવા નહીં. બે દાડા શેરી આઈડિયા તો મારો જ પડશે. શેરી જો બધું નક્કી કરી નાખ્યું કે ચિયા ગોમના છે હું લઈને આવ્યા તા, બધું નક્કી કરી નાખ્યું. આમ જો હું આઈડિયા મારું એ આ મનાની ગાય લઈ ગયા, તાકાત જ નહીં હોય ગાય લઈ જવાની. જો મનાનો આઈડિયા જો મેડમ, તમે ગાય છે દા રાખો છો, એક ટંક તમે નહીં દોઈ શકવાનો. આજ તમારી વાત ચાલો, મના ઘેર પોખો ખાલી. આ મનો આઈડિયા મારશે ને વાર્તા પૂરી ગાય આવી જાય કાલ આપણા ઘેર.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.